હોળીના પર્વ સંબંધિત અનેક માન્યતાઓ જોવા મળે છે. જોકે અમદાવાદના કાલુપુર અને દાણપીઠ દાણાપીઠના અનાજ બજારના વેપારીઓમાં એવી માન્યતા છે કે હોળીના પર્વને પૂરા થયાને ચાર ચાર દિવસ પૂર્ણ થયા છતાં બજાર બંધ છે. શું છે આ માન્યતા, જોઈએ આ રિપોર્ટમાં.
બંધ શટર અને ખંભાથી તાળા લગાવેલી દુકાનોના આ દ્રશ્યો અમદાવાદના કાલુપુરમાં આવેલા ચોખા બજારના છે અને આ બંધ દુકાનોનું કારણ ગરમીની આ સિઝનમાં રવિવારના માહોલ કે કોઈ બંધના એલાનના કારણે નહીં, પરંતુ એક માન્યતાના કારણે છે. વર્ષોથી એવી માન્યતા પ્રવર્તે છે કે હોળી બાદ જે વેપારી પહેલી દુકાન ખોલે તેનું અશુભ થાય છે. આ માન્યતાથી ભૂતકાળમાં મહિનાઓ સુધી બજારો બંધ રહી ચૂક્યા છે અને ભૂતકાળમાં અશુભ ઘટનાઓ બની ચૂકી હોવાની વાતો પણ વેપારીઓ કહે છે.
આ વર્ષો જૂની પરંપરા છે કે ભાઈ હોળી પછી જે પણ દુકાન અહીંયા ખોલે છે એના પરિવારનું અથવા એની પેઢીનું કોઈ બી કોઈ બી રીતે એનું આર્થિક રીતે નુકસાન થાય છે. એ એ પરંપરા હજુ સુધી જળવાઈ રહી છે અહીંયા. હા, બંધ રહેશે. આ તો અત્યારે સાતમ આઠમ પછી નક્કી થશે કે કાંટો કોણ કરશે, પછી એના પછી લાટ બજાર સ્ટાર્ટ થશે.
મોંઘવારીના જમાનામાં હોળી બાદથી બજાર બંધ હોવાના કારણે મજૂરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મજૂર લોકો છૂટક મજૂરી કરી દિવસે રૂપિયા ત્રણસોથી ચારસો રળી લેતા હોય છે, પરંતુ વેપારીની માન્યતાના પ્રતાપે બંધ બજારના કારણે મજૂરોએ રોજગારી મેળવવા શહેરથી દૂર જવું પડે છે, જે તેમને પોસાતું નથી. જો કે સાતમના દિવસે અનાજ બજારમાં પૂજા કરાવવામાં આવશે અને ત્યારે આ બજારને ખોલવામાં આવશે અને બાદમાં ફરીથી chokhabazar ધમધમે ઉઠશે તેવી મજૂરોની શ્રદ્ધા છે. કેમેરામેન ભીખા વ્યાસ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.